સૌથી પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કર્યા અને એમાંય સૌથી પહેલા ભગવાનનું સ્વરૂપ બતાવ્યું કે ભગવાનનું સ્વરૂપ કેવું છે, એ કૃષ્ણ કેવા દેખાય છે. તો કહ્યું ભગવાન કૃષ્ણનું ત્રણ પ્રકારનું સ્વરૂપ છે. પેલું ભગવાન સત સ્વરૂપ છે, બીજું ચિત્ત સ્વરૂપ છે અને ત્રીજા ભગવાન કૃષ્ણ આનંદ સ્વરૂપ છે. સતનો અર્થ શું થાય? આપણે સાંભળીએ ને ભગવાન સત સ્વરૂપ છે એટલે પેલો વિચાર એ જ આવે, સત્ય બોલતા હોય એના જીવનમાં પરમાત્મા હોય. પણ અહીંયા વ્યાસજી સત્યની વ્યાખ્યા કંઈક અલગ કરે. ખાલી સત્ય બોલવાથી પરમાત્મા મળી જાય એવું નહીં, પણ અહીંયા ભગવાન કૃષ્ણ સત્ય સ્વરૂપ છે. કેવી રીતે? શાસ્ત્ર કહે જે વસ્તુ જેનો ક્યારેય નાશ ન થાય, જે નાશવંત ન હોય, જેનું મૃત્યુ ન હોય, એ જ સત્ય કહેવાય. જ્યારે જગતમાં કંઈ પણ ન હોય ત્યારે પણ જે હોય, જ્યારે બધું હોય ત્યારે પણ જે હોય, અને જ્યારે કંઈ નહીં હોય ત્યારે પણ જે હશે એને જ સત્ય કહેવાય. હવે તમારા જ મનથી વિચાર કરો, કઈ વસ્તુ સત્ય છે? કથા મંડપમાં બેઠા છીએ, તડકો નથી લાગતો, પવન આવે, સરસ મજાની મજા આવે, ગરમી નથી થતી. કથા મંડપ દેખાય છે, પણ 10 દિવસ પહેલા હતો નહીં, અત્યારે છે, પણ કદાચ 15-20 દિવસ પછી હશે નહીં. એનો મતલબ દેખાય છે, સત્ય નથી. બહાર નીકળીએ, ઘેર જઈએ તો ઘર દેખાય, પણ ઘર કાયમી નથી રહેવાનું. એનો મતલબ એ પણ અસત્ય છે. જે પરિવારની હારે રહીએ, આ પરિવારના સભ્યો કઈ કાયમ થોડા હારે રહેવાના છે. એનો મતલબ શાસ્ત્ર કહે કે આ પરિવાર દેખાય છે, એની હારે રહીએ છીએ, પણ સત્ય નથી. છેલ્લે એમ થાય કે બીજું કઈ દેખાય કે ન દેખાય, બીજું કઈ હારે આવે કે ન આવે, જે શરીર લઈને જીવીએ છીએ આ શરીર તો સત્ય હશે ને. પણ મહાપુરુષો કહે છે કે શરીરનું પણ મૃત્યુ થાય, શરીરનો પણ નાશ થાય, એનો મતલબ શરીર પણ અસત્ય છે. તો જગતમાં સત્ય શું? એના માટે શંકરાચાર્યજી સમજાવે કે સત્ય કોને કહેવાય? બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. જગતની અંદર આ જગત છે, પણ એ એક દિવસ નાશ પામવાનું, એનો મતલબ આખો જગત અસત્ય છે. સત્ય એક માત્ર પરમાત્મા છે. જ્યારે આ જગતમાં કાંઈ પણ નહોતું ત્યારે પણ ઈ તો હતા જ, જ્યારે બધું છે ત્યારે પણ ઈ તો છે જ. ઘણા લોકોને કહીને કે અત્યારે બધું છે ને તોય ભગવાન છે જ, તો ઘણા લોકો પાછા કહેતા હોય ભગવાન છે તો દેખાતા કેમ નથી? એટલે જે દેખાતું ન હોય એ હોય નહીં એવું જરૂરી નથી. અમુક વસ્તુ ન દેખાતી હોય ને તોય હોય. પંખા નીચે બેઠા છીએ, પવન દેખાતો નથી પણ અનુભવ થાય ને, પવન છે તો ખરા ને, ભલે દેખાય નહીં.
આ લાઇટિંગના તાર ફિટ કર્યા છે, એમાં વીજળી દેખાતી નથી, પણ તારને અડજો એ છે કે નહીં? કોરોના આવ્યો ને ત્યારે દેખાતો નહોતો, પણ તોય હતો ને. માસ્ક બાંધી બાંધીને આપણે બધાય ફરતા હતા. તો જે વસ્તુ દેખાતી ન હોય એ ન હોય એવું જરૂરી નથી. અમુક વસ્તુ ન દેખાતી હોય ને તોય હોય. એમ પરમાત્મા નથી દેખાતા છતાં પણ આ જગતમાં બધું છે, ત્યારે પણ કોઈને કોઈ સ્વરૂપે એ તો છે જ. અને અમુક વસ્તુ છે ને એ દેખાય નહીં, એનો અનુભવ કરવાનો હોય. તો સૌથી પહેલા કહ્યું ભગવાન સત્ય સ્વરૂપ છે. જ્યારે કંઈ પણ નહોતું ત્યારે પણ એ તો હતા જ. અત્યારે જગતમાં બધુંય છે ત્યારે પણ કોઈને કોઈ સ્વરૂપે રહેલા છે. અને જ્યારે જગતમાં કંઈ પણ નહીં હોય ત્યારે પણ એ તો હશે જ. એવા પરમ સત્ય સ્વરૂપ ભગવાન કૃષ્ણને નમસ્કાર કરીએ છીએ. બીજું કહ્યું ભગવાન ચિત્ત સ્વરૂપ છે. ચિત્તનો અર્થ થાય જ્ઞાન અને બીજો ચિત્તનો અર્થ થાય પ્રકાશ. શાસ્ત્ર કહે જ્યારે પરમાત્મા આવી જાય, જ્યારે ભગવાનનું સાચું સ્વરૂપ સમજાઈ જાય, પછી જીવનમાં અજ્ઞાન રહે જ નહીં. અને જ્યાં સુધી લાઇટ ચાલુ ન કરીએ ને ત્યાં સુધી જ અંધારું હોય. એમ એકવાર જ્યારે પરમાત્મા આવી જાય, જ્યારે ભગવાન આવી જાય, અહીંયા અજ્ઞાનની વાત, અહીંયા જ્ઞાનની વાત, આપણે જે 1 થી 10 ધોરણ સુધી જે ચોપડા ભણીએ ને એ વાત નથી. શરીરનું આ જગતનું સાચું સ્વરૂપ સમજીએ એને સાચું જ્ઞાન કહેવાય. જ્યારે ભગવાનનું સાચું સ્વરૂપ સમજાઈ જાય તો પછી ત્યારે જ સાચું જ્ઞાન મળ્યું એમ કહેવાય. જ્યારે ભગવાન આવી જાય તો પછી માણસના જીવનમાં અજ્ઞાન રહે જ નહીં. એનો મતલબ ભગવાન ચિત્ત સ્વરૂપ છે, ભગવાન જ્ઞાન સ્વરૂપ છે. અને ત્રીજું કહ્યું સચ્ચિદાનંદ રૂપાય. ભગવાનનું ત્રીજું સ્વરૂપ કહ્યું ભગવાન કૃષ્ણ આનંદ સ્વરૂપ છે. આનંદનો અર્થ શું થાય? રવિવાર હોય, નોકરીએ રજા પડે અને સાવરકુંડલા જઈને પાણીપુરીની રેકડીએ ઉભા ઉભા પાણીપુરીની ડીશ ખાઈ આવીએ ને પછી ઘેરે જઈને કહીએ કે આનંદ આવ્યો, એને આનંદ ન કહેવાય. બહુ ગરમી થતી હોય ને એસી વાળો રૂમ મળી જાય ને પછી કહીએ કે ભાઈ ઉતારો સારો છે, આનંદ આવે છે, એને ઉતારો ન, એને આનંદ ન કહેવાય, એને સુખ કહેવાય. શાસ્ત્ર કહે જેનો ક્યારેય નાશ ન થાય. સુખ છે ને એ બહારથી મળે, પણ આનંદ છે ને એ ક્યાંય બહારથી ન મળે, એ અંદરથી પ્રગટ થાય. અને સુખનો ક્યારેક નાશ થાય. જો સુખ હોય ને તો એની સામે દુઃખ, વિરુદ્ધાર્થી શબ્દ હોય. હરખ હોય તો એની સામે શોક, વિરુદ્ધાર્થી શબ્દ હોય. કારણ સુખનો પણ ક્યારેક નાશ થાય. સુખી હોય, પંખો ચાલુ છે, ગરમી ન થાય, સુખ મળે. લાઈટ વહી જાય, ગરમી થાય, પાછું દુઃખ તો આવ્યું ને.
પોથી યાત્રામાં આવતા હતા ત્યારે બહુ રાસ લીધા અને તાળીઓ પાડી ને પોથીજીને માથે લઈને નાઈચા, હરખ હતો, પણ કદાચ એની સામે શોક પણ હોય. પણ આનંદ એક એવો શબ્દ છે કે એનો કોઈ પણ વિરુદ્ધાર્થી શબ્દ જ નથી. કારણ આનંદ છે ને એ ક્યારેય બહારથી ન મળે, એ અંદરથી પ્રગટ થાય. અત્યારની પેઢી તો ઠીક છે, પણ હવે પછીની પેઢી આ માને કે ન માને એનું કંઈ નક્કી નહીં. એટલે મેં ત્યારે કંઈ ન કીધું, પણ એક વસ્તુ નિશ્ચિત છે, ગમે એટલો પૈસો આવી જશે, ભવિષ્યની પેઢીને કદાચ નહીં માનવું હોય ને તોય માનવું જ પડશે. પૈસાથી સુખ મળશે, પણ રાતે નીંદર ન આવે પછી ક્યાં જાવ? 3-4 માળના એસી બંગલા બનાવી લીધા હોય, પણ અંદરના તાપને દૂર કરવા માટે પરમાત્મા સિવાય બીજું કોઈ અંદરનો તાપ દૂર નહીં કરી શકે. ભવિષ્યની પેઢીને નહીં માનવું હોય ને તોય માનવું પડશે. અને એનો જીવતો જાગતો દાખલો, આજથી 3 વર્ષ પહેલા જે પેઢી બહુ ભણેલ ગણેલ હતી, સાયન્સમાં માનતી, વિજ્ઞાન બધુંય કરી શકે, કોરોના આવ્યો ત્યાં આપણે ચમચીને થાળી લઈને વગાડતા હતા, ખબર ને? આપણે દીવડા પ્રગટાવતા હતા. એમ ન માનવું હોય ને તોય માનવું પડશે. કારણ આનંદ છે ને એ બીજે ક્યાંયથી નહીં મળે. પૈસા ગમે એટલા ભેગા કરી લેશો, ગમે એટલું ભણી લેશો, બહારનું સુખ મળશે, પણ અંદરનો આનંદ તો જ્યારે પરમાત્મા આવે, જ્યારે ભગવાન આવે ત્યારે જ પ્રાપ્ત થાય. કારણ ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે આનંદ સ્વરૂપ.